મેડિકલ ક્ષેત્રે શ્રેષ્ઠ કરિયર બનાવવા માટે મોટી સંખ્યામાં ભારતીય વિદ્યાર્થીઓ સાત સમંદર પાર વિદેશ જાય છે. વિદેશની યુનિવર્સિટીમાં MBBSના અભ્યાસ અર્થે જવા ઈચ્છતા વિદ્યાર્થીઓને સચોટ માર્ગદર્શન મળી રહે તે હેતુથી 29 જૂનના રોજ આણંદ શહેરમાં અત્યાર સુધીના સૌથી મોટા MBBS ઓવરસીઝ એજ્યુકેશન ફેર 2024નું આયોજન my મીડિયા ઓવરસીઝ એજ્યુકેશન દ્વારા કરવામાં આવ્યું હતું. આણંદ વિદ્યાનગર રોડ પર આવેલ હોટલ એચ ખાતે યોજાયેલ સૌથી મોટા આ ફેરમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. MBBSના અભ્યાસ માટે માર્ગદર્શન અને માહિતી મેળવવા આવેલ વિદ્યાર્થીઓને 12થી વધુ દેશોની વિવિધ યુનિવર્સિટીઓ અને કોલેજોના નિષ્ણાંત કાઉન્સેલરો સાથે મુલાકાત કરવાની તક મળી હતી. કાઉન્સેલરો દ્વારા વિદ્યાર્થીઓને યુનિવર્સિટીઓ, કોલેજ, ઉપલબ્ધ અભ્યાસક્રમો, ફી ધોરણો, રહેવાની વ્યવસ્થા અને શિષ્યવૃત્તિ ઉપરાંત વિદ્યાર્થીઓને 100% સ્કોલરશીપના લાભ હેઠળ વિવિધ ફાયદાકારક માહિતીઓ વિશે સચોટ માહિતી આપવામાં આવી હતી. જરૂરિયાત અનુસાર વિદ્યાર્થીઓને શૈક્ષણિક લોન મેળવવા માટેનું માર્ગદર્શન તથા આઈએલટીએસ, સ્પોકન ઇંગ્લિશ અને પિયર્સન ટેસ્ટ ઓફ ઇંગ્લિશ જેવી અંગ્રેજી ભાષા કુશળતા પરીક્ષણો માટે ખાસ ડિસ્કાઉન્ટ પણ ઓફર કરવામાં આવી હતી. વિદેશમાં મેડિકલના અભ્યાસને લઈ વિદ્યાર્થીઓના મનમાં રહેલા તમામ પ્રકારના મૂંઝવતા પ્રશ્નોનો આ ફેરમાં સંતોષકારક ઉકેલ લાવવામાં આવ્યો હતો.